નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 14 એપ્રિલથી 15 મે સુધી સૂર્યના મહાગોચર Mithun Rashi વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્યદેવ, જેમને ગ્રહોનો રાજા કહેવામાં આવે છે, 14 એપ્રિલે પોતાની ચાલમાં મોટો ફેરફાર કરવાના છે, જેના કારણે તેની ઊંડી અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે. આ સમય દરમિયાન સૂર્યદેવની ચાલમાં ફેરફારને કારણે 14 એપ્રિલથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને સંકટ મોચન હનુમાનજીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, તમારે અંત સુધી વિડિયોમાં રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, જ્યોતિષમાં સૂર્ય ગ્રહને ગ્રહોનો રાજા માનવામાં આવે છે, તેમજ સૂર્ય ગ્રહને માન, પ્રતિષ્ઠા, આત્મવિશ્વાસ, સરકારી નોકરી અને પિતાનો કારક માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે 4 એપ્રિલે સૂર્ય દેવતા પોતાની ઉચ્ચ રાશિમાં મેષ રાશિમાં પ્રવેશ કરશે. 14 એપ્રિલે મેષ રાશિમાં સૂર્યનું ગોચર માત્ર ખરમાસનો અંત જ નહીં, પણ ઘણા શુભ કાર્યોનો સંકેત આપશે. તે નવા વર્ષની શરૂઆત માટે શુભ સમય પણ લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવસે સૂર્ય સવારે લગભગ 8:56 મીન રાશિથી પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં ગોચર કરશે અને 15 મેના રોજ તે મેષ રાશિથી વૃષભ રાશિમાં ગોચર કરશે. મિત્રો, સૂર્ય મેષ રાશિમાં જવાને કારણે મિથુન રાશિના જાતકો પર ભગવાન હનુમાન અને ભગવાન શ્રી હરિ વિષ્ણુનો આશીર્વાદ રહેશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો આપણે તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર 1. મિથુન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્યદેવ 14 એપ્રિલે પોતાની મીન રાશિ છોડીને પોતાની ઉચ્ચ રાશિ મેષમાં પ્રવેશ કરશે, ત્યારે તમને આ સમય દરમિયાન ઘણો ફાયદો થશે. મિત્રો, તમને આર્થિક ક્ષેત્રમાં ઘણો ફાયદો થશે.
લાંબા સમયથી ચાલી રહેલી મુશ્કેલીનો તમે હિંમતભેર સામનો કરશો અને દરેક સમસ્યાનું નિરાકરણ આવશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને સંકટ મોચન હનુમાનજીના આશીર્વાદથી તમે તમારી નાણાકીય બાજુને મજબૂત કરી શકશો. મિત્રો, તમને જણાવી દઈએ કે 14 એપ્રિલે તમારું વલણ સુખી જીવન તરફ રહેશે, તેથી તમારી સમજણ નબળી ન પાડો. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો આ સમય સારો રહેશે. જો તમે કોઈ સંસાધનમાં કર્મચારી કે વ્યવસાયિક કરાર પણ કરવામાં રોકાયેલા છો, તો આ સમયે તારાઓની ચાલ તમારા માટે શુભ સકારાત્મક પરિણામો આપશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઉત્તમ સાબિત થશે. નંબર 2. મિથુન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 14 એપ્રિલે સૂર્યદેવની ચાલના કારણે તમે તમારા કારકિર્દીમાં સામાન્ય પરિણામો જોશો. સૂર્યદેવ અને ભગવાન સંકટમોચન હનુમાનજીના આશીર્વાદથી તમને તમારા કારકિર્દીને સુધારવા માટે ઘણી સારી તકો મળો શક છે. તમારા સપનાઓને નવી ઉડાન મળશે, તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે. તમને એ પણ જણાવી દઈએ કે મિથુન રાશિના વિદ્યાર્થીઓ આ સમયે તેમની કોલેજ સ્કૂલમાં પાછલા સમયની તુલનામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશે. તમને તમારા કરિયરને સુધારવા માટે ઘણી સારી તકો પણ મળશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. જ્યારે તમારું જીવન તણાવમુક્ત રહેશે. આ સમય દરમિયાન તમારી નોકરીમાં મોટો ફેરફાર થઈ શકે છે અથવા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. તમારા બોસ તમારા કામની સંપૂર્ણ પ્રશંસા કરશે અથવા તમને સારી કંપનીમાં કામ કરવાની તક મળશે. તમને સારી આવકની સાથે સાથે સારું પદ પણ મળશે. નંબર 3. મિથુન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 14 એપ્રિલના રોજ સૂર્યદેવની ચાલમાં પરિવર્તનને કારણે તમને પ્રેમ અને પારિવારિક જીવનમાં સારા પરિણામો મળશે. આ સમયે તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવાનું આયોજન કરી શકો છો. તમને સીધા સૂર્યદેવના ઘણા આશીર્વાદ મળશે. તેમજ ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરે થોડા દિવસ રહેવા માટે કોઈ મહેમાન આવી શકે છે. તેમજ મિત્રો, તમને તમારા પરિવાર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જે લોકો લાંબા સમયથી પારિવારિક તણાવમાંથી પસાર થઈ રહ્યા છે, તેમનો તણાવ દૂર થશે.
આ સમય વિવાહિત જીવન માટે ખૂબ જ યાદગાર રહેશે. પ્રેમીઓ તેમના પ્રિયજનો પ્રત્યે સાચી લાગણીઓ વિતાવશે. નંબર 4. મિથુન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે આ સમયે શિક્ષણ સાથે જોડાયેલા જાતકો માટે તે અનુકૂળ પરિણામ આપશે. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી નોકરી માટે તૈયારી કરી રહેલા જાતકોએ પણ ખૂબ મહેનત કરવાની જરૂર છે. સખત મહેનત કરીને તમને સફળતા મળશે. તે ચોક્કસપણે થશે. ઉપરાંત, જે લોકો ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે વિદેશ જવા માંગે છે તેમને વિદેશ જવાની તક મળશે. આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પૂર્ણ થશે. તમે તમારી કારકિર્દી બનાવવા માટે ઉચ્ચ શિક્ષણ મેળવશો. ઉપરાંત, તમારે અભ્યાસ પર વધુને વધુ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે જેથી તમને સકારાત્મક પરિણામો મળે. સમય અહીં ત્યાં બગાડો નહીં, કારણ કે સમય ખૂબ જ કિંમતી છે. આ સમયનો લાભ લો. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ. નંબર 5. મિથુન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્યદેવ 4 એપ્રિલના રોજ પોતાની ચાલ બદલશે અને પોતાની ઉચ્ચ રાશિ મેષમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમય દરમિયાન સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમને મિશ્ર પરિણામો મળી શકે છે. મિત્રો, આ સમયે તમને તમારા સ્વાસ્થ્યમાં ઉતારચઢાવ જોવા મળશે. આ સમયે કોઈપણ જૂનો રોગ તમને પરેશાન કરી શકે છે, તેથી તમારે ડોક્ટર પાસે જઈને તેની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. સહેજ પણ બીમારીમાં બેદરકારી ન દાખવવી જોઈએ અને દિનચર્યા સારી રાખવી જોઈએ. નિયમોમાં સુધારો કરવો જોઈએ અને તમારા ખોરાક પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. શક્ય તેટલો પૌષ્ટિક ખોરાક ખાવો જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.